પ્રદક્ષિણા વેળાએ નમો મંત્ર નો જાપ કરવો સાથે પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરવી વડને જલ જળ ચઢાવતી વેળાએ આ પ્રાર્થના કરવી વડે પછી સૌભાગ્યવતી કંકુના ચાંદલા કથા ઘણા વર્ષો પહેલાની વાત છે અશ્વપતિ નામનો એક રાજા હતો તેને એક રાણી હતી જેનું નામ વૈશાલી હતું રાજા અને રાણી ખૂબ ઉદાર અને માયાળુ હતા તેઓ બધી રીતે ખુશ હતા પરંતુ તેઓના ઘરે સંતાનની ખોટ હતી એક દિવસ તેમના મહેલમાં સાજુ મહારાજ આવ્યા તેમને પણ રાજા રાણીની સ્થિતિ જોઈને આથી તેમને સાવિત્રી દેવીનું મૂર્ત કરવાનું કહ્યું રાજા રાણીએ સાવિત્રી દેવીનું મૃત કરવા માંડ્યું થોડા સમય પછી દેવી પ્રસન્ન થયા રાજા રાણીએ કહ્યું કે માતા અમે બધી રીતે ખુશ છીએ પરંતુ અમારા ઘરે સંતાનની ખોપ છે માતાએ કહ્યું કે તમારા ભાગ્યમાં પુત્ર નહીં પણ પુત્રી છે તે પુત્રી એવી ગુનિયલ અને ભક્તિવાળી હશે જે આગળ જતા તમારું નામ રોશન કરશે આવું કહી માતા અંતર્ધ્યાન થઈ ગયા નવ મહિના પછી વૈશાલી રાણીએ પુત્રીને જન્મ આપ્યો માતા સાવિત્રીની કૃપાનું ફળ માની આ પુત્રીનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું તેના લગ્નની ચિંતા થવા લાગી રાજા રાણીએ ચારે દિશામાં યોગ્ય મૂર્તિઓ મેળવવા માટે તપાસ કરાવી પણ સાવિત્રીને યોગ્ય વર ક્યાં ને મળ્યો નહીં આથી છેવટે તેમને સાવિત્રીને જ પોતાના વરની પસંદગી કરવાનું કહ્યું સાવિત્રીએ વનમાશ્રમ બાંધીને રહેતા ધુમ્સે આ વાત સાંભળી નારદજીએ નારદજીની સલાહ માંગી નારદજીએ કહ્યું કે મહારાજ સત્યવાન બધી રીતે તમારી પુત્રી માટે યોગ્ય છે પણ રાજા રાણીએ ચિંતાના સ્વરે કહ્યું કે પણ શુભ જૂની રાજ નારદજીએ કહ્યું કે સત્યવાનનું આયુષ્ય ખૂબ જ કુમકુમ છે હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે આ સાંભળી રાજા રાણીને ખૂબ દુઃખ થયું તેઓએ પોતાની પુત્રીને સમજાવી કે તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ સાવિત્રીએ તેના માતા પિતાને કહ્યું કે મારા ભાગ્યમાંગ જે કવાનું હશે તે જ થશે માટે તમે ચિંતા ન કરો મેં સત્યવાન સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું છે અને હવે હું તે વાતથી ફરીશ નહીં સાવિત્રીની મક્કમતા જોઈ રાજા રાણી થઈ ગયા રાજા અશ્વપતિ ના છૂટકે અને પોતાની કહેવા લાગ્યા કે રાજા હું રાજા અશ્વપતિ છું અને મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા ઈચ્છું છું રાજા ઝુમતસેને કહ્યું કે ક્યાં તમે અને ક્યાં હું મારી પાસે રાજપાટ પણ નથી રહ્યા મારા દુશ્મનોએ મારું રાજ પડાવી લીધું છે આથી હું વનમાં આશ્રમ બાંધીને બાકીના દિવસો વિતાવું છું તમારી દીકરીને શા માટે નર્તમાન ધકેલો છો અશ્વપતિએ કહ્યું કે રાજન મારી પુત્રી આપના પુત્રને પરણવા ઈચ્છે છે તો તમને વાંધો શું છે રાજા ધુમતસેને કહ્યું કે મને એમાં શું વાંધો હોય ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે તમારી પુત્રીને પરણાવો તેઓ ઊભા થવા ગયા તેઓ આંધલા હોવાના કારણે પાણીના માટલા સાથે અથડાયા અને પરણાવી દીધી રાજા રાણી ઉપરથી તો ખુશ હતા પણ અંદરથી ખૂબ દુઃખી હતા કારણ કે થોડા દિવસોમાં જ તેની પુત્રી વિધવા થવાની હતી લગ્ન પછી સત્યવાન અને સાવિત્રી આનંદથી રહેવા લાગ્યા પતિ પત્ની એકમેકને ખૂબ જ પ્રેમ કરતા હતા જ્યારે સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી ટૂંકા જીવન વિશેની વાત સાંભળી હતી ત્યારથી તેને સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી હતી આમ કરતા કરતા એક વર્ષ પૂજન થવા આવ્યું સત્યવાન ના મૃત્યુનો દિવસ આવી ગયો એ દિવસે સવારે સત્યવાન જંગલમાં લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ ગઈ જંગલમાં એક સુકાયેલું ઝાડ જોઈ સત્યવાન તેને કાપવા લાગ્યો પેટમાં દુખવા તે બેમાન થઈ જમીન નળી પડ્યો સાવિત્રી તેની નજીક ઉભી હતી તે આ દ્રશ્ય જોઈ રડવા લાગી અને સત્યવાનના કપાળ ઉપર હાથ ફેરવવા લાગી એકલામાં ત્યાં પાડા પર બેસીને એક વિશાળ માણસ આવ્યો સાવિત્રીએ કહ્યું કે તમે કોણ છો અને કે આવ્યા છો આવનાર વ્યક્તિ યમરાજ સ્વયં હતા કહ્યું હું યમરાજ છું અને તારા પતિનું આયુષ્ય પૂરું થઈ ગયું છે એટલા માટે તેને લેવા માટે આવ્યો છું આવું બોલી યમરાજા એ શરીરમાંથી શરીર પોતાના હાથમાં રહેલા પાસ વડે તેના પ્રાણ ખેંચી લીધા સત્યવાનનું ખોલીયું નિષ્પ્રાણ બની ગયું સતવાન પ્રાણ જવાથી આવી જોઈ કહ્યું કે લેખ ક્યારેય મીઠ્યા જતા નથી તારા પતિના નસીબમાં લાંબુ આયુષ્ય લખાયું નથી માટે તું બધું ભૂલી જા અને પાછી વળી જા સાવિત્રીએ કહ્યું કે જ્યાં મારો હતી ત્યાં હું માટે પાછી તો નહીં જ હું તમારી સાથે સાથ બદલામ ચાલી એટલે આપના વચ્ચે મિત્રભાવ સ્થાપિત થઈ ગયો છે આથી હું હું તમને તમને મિત્રભાવે વિનંતી છું કે કે મને મારો પતિવ્રતા ધર્મ બજાવવા દો યમરાજાએ કહ્યું દીકરી હજુ પણ કહું છું કે તારે તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે તેમાં પણ પાછી વળી જા સાવિત્રીએ કહ્યું કે મારા સસરાને ચક્ષુદાન આપી દેખતા કરો યમરાજાએ કહ્યું કે તથાસ્તુ હવે તું પાછી વળી જા સાવિત્રીએ કહ્યું કે મારા માટે પાછું વળવું ન શકે છે જ્યાં મારો પતિ ત્યાં ધર્મ છે વળી કદી નકામો નકામો જતો નથી તો પછી શું તમારો જશે યમરાજે કહ્યું કે દીકરી સાચે જ તે મને ધર્મ વિશે સમજ આપી તારા ઉપર હું ખુશ થયો છું તારા પતિના પ્રાણ સિવાય જોઈએ તે માંગી લે હું ખુશીથી આપ્યું સાવિત્રીએ કહ્યું કે મારા સસરાને આંખો આપી દેખતા કર્યા હવે તેમની છીનવાઈ ગયેલું રાજ્ય પાછું નહો યમરાજાએ કહ્યું તથા હવે આગળનો માર્ગ કપરો છે માટે તું પાછી વળી જા સાવિત્રીએ કહ્યું કે તમે દરેક પ્રાણીને નિયમમાન રાખો છો માટે તમારું નામ યમ છે દરેક પ્રાણી ઉપર દયાભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું તે ધર્મ છે

જે જોઈએ તે લે સાવિત્રીએ કહ્યું કે મારે સો પુત્રો જોઈએ છે યંગાએ કહ્યું કે તથાસ્તુ હવે તું પાછી વળી જા અને મને જવા દે સાવિત્રીએ કહ્યું કે મને સો પુત્રો થશે તેવું વરદાન તો આપ્યું પણ મારા જેવી પતિવતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે એનો વિચાર કર્યો છે માટે તમે મારા પતિને પાછો મને સોંપી દો સાવિત્રી હું તારી પતિપતિ ખુશ થયો છું જા તારા પતિને જીવનદાન આપું છું અને તેનું આયુષ્ય વધારે ચારસો વર્ષનું કરું છું ખુશીથી તારા પતિને લઈ જા આશીર્વાદ આપી યમરાજ ડેમથી ચાલ્યા ગયા પોતાના સ્વપ્નમાં જોયેલી બધી વાત સાવિત્રીને કહી જવાબ સાવિત્રીએ બધી હકીકત પોતાના પતિને કહી યમરાજાના વરદાન પ્રતાપે સત્યવાન પિતાને આંખો આવી ગુમાવેલું રાજ્ય પરત મળ્યું સાવિત્રીની માતાએ એકસો પુત્રોને જન્મ આપ્યો અને પોતે પણ એકસો બળવાન પુત્રોની માતા બની આમ બધે આનંદ છવાઈ ગયો હે સાવિત્રી માતા તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું મૂર્ત કરનારને અને સાંભળનારને ફળજો જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઈબ કરો માહિતી જ્યોતિષ પંચાંગ માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી